જય માતાજી, બોલો બોલો.
મારે છોકરાનું કરવાનું છે.
તો
અમે જામનગર રહીએ છીએ, એક જ દીકરો છે ને ફોર વ્હીલ સીટ કવરનું કામ કરે છે હોન્ડાના શોરૂમમાં.
હમ હમ ક્યાં ગામથી બોલો તમે?
અમે જામનગરથી.
જામનગર.
હા,
તાલુકો?
તાલુકો જામનગર પ્રોપરમાં જ રહીએ છીએ.
પપ્પર, જામનગરમાં જ.
હા,
શું શું બાબાનું નામ શું છે?
બાબાનું નામ સંજયજી.
સંજયજી.
હા,
હમ અટક?
અટક જેઠવા.
જેઠવા.
હા,
હમ કયા સમાજમાંથી આવો?
મોચી.
મોસી સમાજમાંથી.
હા,
હમ કામ એટલે કેટલો પગાર છે?
પગાર છે પચીસ હજાર પગાર છે ને પાંચ હજાર દસ હજાર દુકાન ઉપર કરી લઈએ.
હમ હમ
એટલે નોકરીએથી આવે ને એટલે ઓવર ટાઈમમાં જે મળે એ લઈ લઈએ એમ.
હમ
એટલે દસ પંદર હજાર એમ થઈ જાય.
હમ હમ એટલે ચાલીસ ચાલીસ હજાર જેવું કમાય.
પાંત્રીસ ત્રીસ પાંત્રીસ સાચા આપણે આપણે ચાલી નથી કેવા.
હા, પાંત્રીસ એવું કમાય, બરોબર ને?
હા,
હમ કેટલી ઉંમર કીધી બાબાની?
એની ઉંમર તેત્રીસ વર્ષ છે.
તેત્રીસ વર્ષ ઉંમર છે.
હા,
હમ પેલા લગ્ન થી સગાઈ?
ના ના કાંઈ નહીં.
કઈ નહીં.
ના,
હમ કેટલા બાબા તમારે છે?
મારે એક જ દીકરો છે, દીકરી એ નથી.
એક જ દીકરો છે.
હા, અને ઘરમાં ત્રણ જ જણા, મા બાપ ને છોકરો, ત્રણ જણા સિવાય ચોથું કોઈ નહીં.
હમ કેમ એટલો સમય કેમ લાગી ગયો?
અમારી નાતમાં સાહેબ અત્યારે છે ને ભણેલા વધારે ભણતર ને નોકરીને વધારે માન આપે છે.
હમ
એટલે એનું કાંઈ છે નવ ચોપડી ભણેલો છે એટલે વાંધો આવે છે.
હમ હમ
ને બીજું એ કે અત્યારે ખાવા પીવા વાળા વધારે હોય ને એનાથી અમે આઘા છીએ.
હમ હમ
એટલે તમાકુનું વ્યસન નથી.
એવું. પોતા ઘર પોતાના મકાન છે?
હા, મકાન પોતાનું છે ને ભાડે દુકાન ભાડે છે. પાંચ હજાર ભાડું છે.
દુકાન દુકાન ભાડે છે, બરાબર છે?
હા, પાંચ હજાર ભાડું છે. બે વાહન છે ઘરના.
હમ નંબર ક્યાંથી?
ને ઘરમાં ઘરમાં બધી સગવડ છે, ફૂલ સગવડ, ઘરઘંટી, વોશિંગ મશીન બધું.
હમ નંબર ક્યાંથી લીધો તમે?
નંબર આ યુટ્યુબ ઉપરથી.
હમ એવું છે. કયા સમાજમાં જોઈએ તમારે?
ગમે એ સમાજ હાલે, માણસો સારા હોવા જોઈએ એમ ટૂંકમાં.
એવું.
ભલે વિધવા હોય તો આપણે એવું કઈ નથી કે આપણે દેશની લાલચ નથી કે આપણે નોકરી નથી કરાવી ને પછી ભલે એકબીજાનું મન પડે તો ગમે એ કરે, બરોબર.
હમ હમ
પણ આપણે એવું નથી આશા કે નોકરી કરે કે આપણે દહેજ લઈ આવે કે એવી કઈ આશા આપણે નથી. ઘર સંભાળે એટલે ઘણું.
હમ એટલે સમજી લ્યો ને, દેવી પૂજક હોય, કોઈ દલિત સમાજમાં હોય તો ચાલે?
એટલે દેવી પૂજા ચાલે, બાકી દલિત સમાજમાં તો ના જાય. એ ખાતા પીતા હોય ને સાહેબ,
હમ
એ ખાતા પીતા હોય ને એ.
તો અત્યારે તો બધાય ખાય છે ને સાહેબ.
પણ એમની વાત બરોબર છે, પણ આપણે એક વસ્તુ કે છતાંય જો આવી રીતે હોય તો વધારે સારું એમ.
મારું સાહેબ કહેવાનું એવું છે કે કોઈ દીકરી હોય, સારી સારા માણસની દીકરી હોય અને તમારી ઘરે આવે કોઈ દલિતની દીકરી હોય,
હા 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 તો મૂકીએ દઈએ, એવું કઈ નથી.
અરે મૂકી દે ને, તમારા સ્વભાવ પ્રમાણે બધે ઘર કરે કેવું ચાલે છે એવી રીતે.
હા હા
મારું કહેવાનું એવું છે, બીજું કઈ નહીં.
હા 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 હા
હે, બીજું કઈ નહીં. સારું. ઉંમર કેટલી કીધી ભાઈની?
તેત્રીસ વર્ષ.
તેત્રીસ વર્ષ.
હા.
નામ?
નામ સંજય
સંજયભાઈ
ધીરજલાલ જેઠવા,
જેઠવા. ગામનું નામ કયું કીધું?
જામનગર.
જામનગર. ઓકે, ચાલો આ ફોટો મોકલી દેજો.
આ તમારા વોટ્સઅપ પર મૂકેલો જ છે સાહેબ.
તો ભલે મને ખબર ના હોય સાહેબ, પાછો મોકલી દો એકવાર.
એટલે એમ નહીં, એટલે દુકાનનું કાર્ડ છે, બાયોડેટા છે ને ફોટો છે.
હા હા, પણ એકવાર હાય કરીને મોકલો ને.
હા હા ભલે હાલો, આ જ નંબર ઉપર ને?
હા, આ જ નંબર ઉપર.
ભલે હાલો.
એ સારું.